કઈ નહીં, આ ઊભું રહેવાનું.
કઈ રીતે આમાં કોઈ પોલીસ તો ક્યાંય દેખાતી જ નથી, જે દેખાય એ કંઈ કઈ કરતી નથી, એમને એમ નીકળી જાય અહીંથી. તો આના માટે છે ને કંઈક કરવું પડે આ લોકોને, કંઈક કોઈ જાતની નથી કોર્પોરેશન વાળાને કોઈની કોઈ ડ્યુટી
પણ નીકળ્યા ક્યાં છે?
આપણે પોરબંદર
કે કોઈને, એટલે ટ્રાફિક પોલીસને ખાસ તો મેઇન વસ્તુ ટ્રાફિક પોલીસ, કારણ કે ટ્રાફિક પોલીસ કંઈ કામ જ નથી કરતી, એનો મતલબ એવો જ થાય ને કે કોઈ મેનેજમેન્ટ જેવી કોઈ સિસ્ટમ જ નથી અહીંયા.
પોરબંદરની ટ્રીપ કરેલી છે.
આ પોરબંદરમાં આવું છે, આપણે હે ને મકાન લેવું તો હવે નથી લેવું મકાન અહીંયા પોરબંદરમાં લેવાય જ નહીં કોઈ દી, જિંદગીમાં ન લેવાય.
લે
કારણ કે આ બાજુ હું તો બતાવું તમને, અહીં ક્યાં અહીંયા આ જુઓ ને, આ અહીંયાથી આ જુઓ, આ આમાં આમાં ક્યાં જવું લ્યો, અમારે જવું અહીંથી નીકળવું.
મારે ખોવાઈ ગામ.
હવે આ બાજુ એટલી ટ્રાફિક, ઓલી બાજુ ત્યાંથી કોઈ નથી નીકળતું ને તો આ રિક્ષાવાળા અહીંથી આ બાજુ તો કન્ટિન્યુ આવે, એટલે આ ગાડીને કંઈ જવા નથી દેતા કોઈ, ગાડી હલવાની એવું છે. બાકી તો અહીંયા હે ને ટ્રાફિક એટલી છે કે હમણાં કંઈ નીકળાય એમ જ નથી, એટલે ક્યાંય નીકળવું નથી ને ક્યાંય જવું નથી. હવે હવે પૂરું થયું ને. બાકી તો ખાવો
હમ હવે મીરાને ખાવું પીઝા.
મીરાને પીઝો ખાવો છે, મીરા કે પીઝો ખાઈ લે. અહીંયા આવજો તમે ડોમિનોમાં, ડોમિનોમાં સારું છે, વાંધો નથી કંઈ, છોકરાઓની ભાવે.
ઘણા માણસ બીજી
આપણે બીજા તો બધા ટ્રાય કરી લીધી, બીજા પીઝાવાળા આવે પણ કાંઈ નથી એમાં કોઈ વસ્તુ, એટલે કોઈ દિવસ સીધી નીકળાય જ નહીં. જો આમાં ક્યાં જાય માણસ, જાય ક્યાં? જાય તો જાય કહાં, સમજેગા કોણ યહાં, દર્દ ભરે દિલ કી જુબાન, જાય તો જાય કહાં.
કરે વાહે જો
આ રસ્તો એમાં જો અત્યારે જો લ્યો ક્લીન કરે બધા, શું કામ કરે જો તમે એને વાત તમને કરું, કારણ કે જો આ પોલીસ જો અહીંયા બેઠી, જો અહીંયા ચોકી કરે ને, એટલે અહીંયા બધા જો આ બધા રોડમાં ઓલા સાટે દીધા, હા વ્હાઈટ વ્હાઈટ દેખાય તમને ડીડીટી. આમ આ બાજુ રાખ મીરા, સીધે સીધે સીધું રાખ. હા જો આ ડીડીટી સાટે દીધી અને ક્લીન કરી નાખ્યું, કારણ કે કાલે.
કેમ કે અહીંયા
ચાલુ કર્યું
હા બોલ બોલ બોલ, બંડાડાની કે બધા મજામાં છે ને?
જો પોલીસ એવા આવી તારની
તે આ જુઓ તો
ટેરેબલ ટ્રાફિક, અનબિલીવેબલ.
પહેલી વાર જોઈ આવી ટ્રાફિક પોરબંદરમાં.
આ ટ્રાફિક કે આ આ માણસ પેટની ટ્રાફિક છે, કઈ જાતની છે એ કઈ ખબર પડે તમને?
આડે ધડ બધા.
કોઈ વસ્તુને કોઈ સેન્સ જ નથી ક્યાંય. અડધી કલાકથી અમે અહીંને ઊભા.
હા, બોખીરા બાજુથી આવ્યા જુબેલી, ત્યાંથી અહીંયા સુધીમાં અડધી કલાક થઈ ગઈ ને કોઈ લેવો કોઈ આમ પૂછવાળું જ નથી અહીંયા કોઈ.
પાછું ફાટક બંધ હોય તોય બરાબર.
સેફટી નકર કોઈ નહીં.
સેફટી હું અહીંયા તો શેરી કોળથી નીકળે ને બધી બાજુથી ગમે ત્યાંથી. એસટી વાળા એવી રીતે કરે, એમાં કે એવું નથી કે ખાલી આ આટલા મોટરસાઇકલો ને આટલી ટ્રાફિક. ઓહો હો હો.
આજે ને રાંધણ છઠ છે.
પણ રાંધણ સેટ હોય તો કામ હાલે, ઘેર બેસતા હોય તો આપણા નજી
આજે બધે રેડીમેડ ખાવાનું લેવાય.
આપણે તો ખબર નતા કે આ ટ્રાફિક ને આવત જ નહીં અહીંયા. આમથી જવું કે કેમ જવું?
એ નીકળાય જ્યાંથી નીકળાય ત્યાંથી એમ જવા દે, નીકળાય તો.
જો આ બાજુથી જાય ને આ બાજુથી વાત જોવે.
એટલે અહીં નીકળીએ નહીં આ કોરથી તો આમ જઈએ એના કરતા હતા આપણે તો નીકળી જઈએ એટલીસ્ટ વા સુધી, રાઈટ?
હમ
પછી એવું લાગે તો જાય, નહીં તો નથી જવું તો એ જોવા જોવા લ્યો.
નહીં તો પાછા
આમાં જુઓ, આમ તમે ક્યાં હલાવો ગાડી?
હા હા, કઈ
આ આવી તો ખરી પોલીસ એમ
હે આવે કામ કે એવો
આવી
હે નીકળેગા.
એ તા ફરક નહીં હે પણ
આવ્યું બે ત્રણ ગાડીઓ હતા.
હે તો આ ટ્રાફિકમાં ફાણા
જો
જો જો
ને પછી આ આવે પછી આ
એમાં ગાય આવે,
એમાં વાસળો આવ્યો
બધા આવે.
બધા અને પાંદડા આવ્યા બધા.
મોટરસાયકલો, ઓહો, પાંદડા કામ આમાં પાંદડા કરે.
તમને હે ને આ વખતે પોરબંદરનો કઈ એક લોગ જ નથી બતાવ્યો, તે આજ બતાવ્યો તો જો.
આજે આ વ્લોગ જુઓ તમે ને એમાં ખબર પડે તમને કે કેવું છે અહીંયા પોરબંદર.
હમ
બહુ સારું છે, રંગીલું શહેર છે રાજકોટની જેમ,
તો પોરબંદર
તો છે જ નહીં ત્યાં પણ અહીંયા એમ તો હમ
પણ હોય ત્યારે હોય, બાકી અત્યારે તો હે ને લાગે કે એમ
હે તો લગભગ પૂરું થયું.
એ ખબર નહીં, પૂરું થાય તો તો સારું, નહીં આમાં એ કદાચ છે ને ફાટક બંધ હોય તો એને લીધે ટ્રાફિક હોય, એમાં કંઈ કહેવાય નહીં.
એ ઓલે એપલ ખાઈ કાવ થઈ ગઈ હોય એટલે જ થઈ ગઈ હોય.
પણ ઓલી બાજુથી એટલા માણસ આવે અહીંયા
હા, તો આ ટ્રાફિકમાં નીકળેગા તે
નીકળે ગા માંડ માંડ મીરા કે
તે પાસા
પાછા મળીએ.
પાછા ગા મળીએ,
મીરાને એક આવે આરે ટ્રેન એટલે એ જ હોય, આ ટ્રેન પડી.
પાછા ટ્રાફિકમાં મળીએ. એટલે ટ્રેન જ બધા ઠોકે એમાં ત્યારે કોરથી.
હમ હમ
દે.
રાઈટ? અને માણસો એટલી રસ્તા ન્યા છે ને વાહન વધે ગા, બીજું કઈ કારણ નથી. પેલા તો આવતા તો એસટીમાં આવતા.
હમ એમાં વાહનોનો વાંક છે, માણસ વાહન જાજા થઈ ગયા.
હમ માણસનો વાક, વાહનનો વાક કે ઝીણો હોય. જો આ ગાય માતા જો વૈસી બેઠા બરાબર ને શાંતિથી યોગામાં.
હમ
હા,
એ વિપસ્યાનગર
હા હો હો, આની યાર અહીંયા કાં ઊભી રાખી દીધી ગાડી?
લ્યો અહીંયા જો લ્યો, આ કંઈ અહીંથી જવાનું છે આપણે, એમાં એટલી ટ્રાફિક.
ને હા, તે હે નીકળેગા.
એ કે હું તો નીકળી જાય કે. જો લો બોલો, આમાં ક્યાં જાવ?
આજ ગમે ત્યાં જાઓ.
લ્યો તમે ગમે ત્યાં જાઓ, ગમે ત્યાં બધી જગ્યાએ આવી ટ્રાફિક છે. આમાં
ને આ ઢાંઢું આંખો હે દીધો.
દંડો આપી દીધો. ચાલો, પાણીપુરી, મસાલાપુરી, દહીંપુરી, ભેલપુરી,
ને આ આ ઈ તો ડર હે.
બિચારો એ શું કરે પણ એને કઈ થોડો એને એને
મેરા
હા,
બિચારાને એની રોજી રોટી છે, એની એની રોજી રોટી છે આમાં, એટલે એ પણ કઈ બિચારો કઈ
ભાજી કોણ દાબેલી. ચાલો ચાલો ચાલો.
આ રીમાં બે ત્રણ હે.
જાય નહીં. હા, એ તો હોય જ ને.
આ બધા મેરા.
હવે આ ક્યાં જાય? ઓલા મોટરસાયકલ વાળા જો આ બાજુ ને આ ગાડી વાળો
ને આ ઢાંઢો આંખો હે દીધો.
પછી આ ક્યાં આમાં કરીએ? અહીંથી ક્યાં કરીએ? જઈએ તો ખરી ને. એ કે આમ જાવ, આમ ત્યાં ક્યાં જાય?
તે આમાં કામ કરવું.
ચાલ,
હમ ચાલો મીરાબેન, બહુ તમે તો આજે લોટ બનાવી દીધો, કરી દીધો.
હા, તે નીકળે જાય તાર કર્યું
જોજો,
હા હા વાંધો નહીં.
જરાક.
મને તકલીફ પડે.
આમાં ટ્રાફિકમાં એવી જમાવટ થઈ ગઈ પાસે કે આ એક કે એક જંકશન ઉપર
આપણે આજે ઓલા બાઈઓને કે રસોઈ બનાવવામાં જમાવટ અહીંયા, એવી આજ ટ્રાફિકમાં જમાવટના પાટિયા અમે.
તે મારી માં
હા, મમ્મી આ બેઠા સાની મોના શાંતિથી.
આ જુઓ, આમાં આમાં કેમ આમાં જાવો ક્યાં? લ્યો, કઈ રીતે આમાં કોઈ પોલીસ તો ક્યાંય દેખાતી જ નથી.
કઈ નહીં, આ ઊભું રહેવાનું.
જે દેખાય એ કઈ કઈ કરતી નથી, એમને એમ નીકળી જાય અહીંથી. તો આના માટે છે ને કંઈક કરવું પડે આ લોકોને, કંઈક કોઈ જાતની ન કોર્પોરેશન વાળાને કોઈની કોઈ ડ્યુટી
પણ આ નીકળે ક્યાં છે?
આપણે પોરબંદર
કે કોઈને, એટલે ટ્રાફિક પોલીસને ખાસ તો મેઇન વસ્તુ ટ્રાફિક પોલીસ, કારણ કે ટ્રાફિક પોલીસ કંઈ કામ જ નથી કરતી. એનો મતલબ એવો જ થાય ને કે કોઈ મેનેજમેન્ટ જેવી કોઈ સિસ્ટમ જ નથી અહીંયા.
પોરબંદરની ટ્રીપ કરેલી છે.
આ પોરબંદરમાં આવું છે. આપણે છે ને મકાન લેવું હતું પણ હવે નથી લેવું મકાન અહીંયા પોરબંદરમાં, લેવાય જ નહીં કોઈ દી જિંદગીમાં ન લેવાય.
લે,
કારણ કે આ બાજુ હું તો બતાવું તમને, અહીં ક્યાં, અહીંયા આ જુઓ ને, આ અહીંયાથી આ જુઓ, આ આમાં આમાં ક્યાં જવું? લ્યો, અમારે જવું અહીંથી નીકળવું.
મારે ખોવાઈ ગયા.
હવે આ બાજુ એટલી ટ્રાફિક, ઓલી બાજુ ત્યાંથી કોઈ નથી નીકળતું ને તો આ રિક્ષાવાળા અહીંથી આ બાજુ તો કન્ટિન્યુ આવે, એટલે આ ગાડીને કંઈ જવા નથી દેતા કોઈ. ગાડી હલવાણી, નાની ગાડીઓ બધી નાની વાળા બહાર નીકળી જાય છે ને મોટું તો નીકળે જ નહીં, કારણ કે એટલી ગાડી હલવાણીમાં ક્યાંથી નીકળે?
ને આ આ હલવાની પાડાજી.
જો એ બધા નીકળી જાય ને અહીંયાથી આપણે આમ અહીંયા ઊભા,
અને આ જરા જરા હલાવે તો જ થાય ને, ટ્રક વાળો નહીં નીકળે.
એ નહીં નીકળે ને એને બહાર ઊભા નહીં આવો. પાછળ છે જગ્યા, પાછળ જગ્યા નથી, એટલે એ જ ને રિક્ષાવાળાની કે પાછળ લે.
ના નહીં, તો રિક્ષા
આ રિક્ષો આ કોક ભેગું વાતું કરે ન્યા ઉભે. રિક્ષો વાળો તો કોક ભેગું વાતું કરે ન્યા.
તો અહીં આ જો બીજી ગાડી આવી, જો આ ગાડી ગયા કન્ટિન્યુઅસ આવે ચાલુ ત્યાંથી, એટલે કોઈ દિવસ જે નીકળાય જ નહીં.
જો ઈ આમ કરે કે આપણું ને વાત.
જો આમાં ક્યાં જાય માણસ, જાય ક્યાં?
જો એ
જાય તો જાય કહાં, સમજેગા કોણ યહાં, દર્દ ભરે દિલ કી જુબાન, જાય તો જાય કહાં.
જો એ વાતું કરે વાહે જો.
હમણાં ટ્રાફિકમાં જાઉં ક્યાં? આટલી ટ્રાફિક પહેલી વખત જોઈ પોરબંદરની અંદર.
પોરબંદરમાં પહેલી વાર જોયો એટલે
આટલી ટ્રાફિક મેં કોઈ દી નથી જોઈ. એટલે એનો મતલબ કે હવે છે ને અહીંયા ટ્રાફિક વધવાની છે, આનાથી વધારે વધવાની છે. અને કોઈ ટ્રાફિક સિગ્નલ કે કંઈક હોય, કંઈ પોલીસ બોલીસ હોય, કોઈ આમાં કરે તો થાય, બાકી કંઈ થવાનું નથી. જો આ કન્ટિન્યુઅસ ત્યાંથી એ બાજુ ગાડીઓ આવે ને આ ગાડી વાળો હલવાઈ ગયો છે ને હવે એને કોઈ જવા નથી દેતું.
એટલે એ થોડી થોડી લઈએ તો જ જવા દે, નકર કોઈ નહીં જવા દે.
અને પણ એ જ્યાં ત્યાં બેઠો એ તો બેઠો કે ને કંઈ નથી મારે તો કરવું. ને પાછળ વાળો રિક્ષાવાળાને કે હવે લે તું, નહીં તો કોઈ મારે થવું જોઈએ. હવે
એ એના ભેગું વાતું કરતો
એ અહીં જવા જ દેતો હોય તો આ બધા જાય ઓલા રાઈટ વાળા.
આ રિક્ષાવાળાને કામ છે. હાલે આમાં દેતા મને હવે.
Thank you એને કે તો ઊભો રહી બદલ ભાઈ.
Thank you ભાઈ, thank you.
નકર એ નતો એ
જો આ બધા લાઈનમાં ઊભા.
હાલો હાલો હાલો,
એ માં પણ ફાટે ભૈયા,
જુઓ આ જુઓ લ્યો ટ્રાફિક આ બાજુ જુઓ.
માણા ફાટે ભૈયા.
હવે આમાં આમાં કંઈ કરાય ને તો આપણે છે ને કામ કામ હતું એ કામ પૂરું થયું. હવે કંઈક આપણે કંઈ લેવું નથી, કંઈ કરવું નથી. હમણાં મીરાને જે કંઈ ખાવું હોય તો ખવડાવે લઈએ ને હાલો ભાગીએ. હવે આ બાજુ તો આવવું નથી, ઓલી બાજુથી નીકળી જાય.
આજ તો લીલે તો એની પાછા જઈએ એવું થયું.
હા તો લીલે તો નહીં ને કામ આમાં આમાં કામ કરવું લ્યો.
કઈ નહીં,
આવી ટ્રાફિક જોઈ ને કોઈ દિવસ
કામ કરી લીધું પાછી વાર
નેવર એવર. આવી તો રાજકોટમાં ને ટ્રાફિક.
ના ના ના
હમણાં જ રાજકોટ હું ફરી આવ્યો, અમદાવાદ ફરી આવ્યો, પણ ક્યાંય ટ્રાફિક નથી એટલી જે અહીંયા છે.
ના
અહીંયા તો જુદી જાતની જુદી ભાતની, કારણ કે કોઈ મેનેજમેન્ટ સિસ્ટમ જ નથી,
ના. હમણાં મીરા ડોમિનો થાય મીરાનું, પછી જાય.
કોઈ પોલીસ તો છે નહીં ક્યાંય. બસ આ ડોમિનોનું છે ને ખાવું છે ને તો પીઝો લઈ લે ને પછી સીધા વાડીએ.
ને સીધા વાળીએ પાછા.
બાકી અહીંયા અવાય જ નહીં ને વાડીમાં રહેવાય, બાકી અહીંયા મકાન ન લેવાય જિંદગીમાં,
તો વાતું કરી લીધું
બરાબર ને?
મોઢામાં પાણી આવે હવે મીરાને.
મેં અઢામાં તો પણ પાણી આવે.
ને મારો હાથ દુખે તો પાછા મળે.
મીરાબેનની પીઝા ખાવા હતા ને, કારણ કે બીજું કંઈ ભાવતું નથી મીરાબેન અમારે. એટલે મેં અહીંયા છે ને આપણી ગાડીમાં પ્રોબ્લેમ થોડોક થઈ ગયો. પ્રોબ્લેમ બીજો કંઈ નથી થઈ, એસી બરાબર હાલતું નથી, એટલે હમણાં મેકેનિક આવે તો એને ભાઈને કીધું
બે પછી કરા પાછો રાખ્યો. સારું હે ને? સારું હે ને? હા હા
અને તે હમણાં આવે ને લઈ જાય ગાડી આવી.
હા હારું. હા હા હા, સારું. હા
એટલે એવું છે. બાકી તો અહીંયા હે ને ટ્રાફિક એટલી છે કે હમણાં કંઈ નીકળાય એમ જ નથી, એટલે ક્યાંય નીકળવું નથી ને ક્યાંય જવું નથી. હવે હવે પૂરું થયું. અને બાકી તો ખાવો
હમ હવે મીરાને ખાવું પીઝા.
મીરાને પીઝો ખાવો છે, મીરા કે પીઝો ખાઈ લે.
હમ
અહીંયા આવજો તમે ડોમિનોમાં, ડોમિનોમાં સારું છે, વાંધો નથી કંઈ, છોકરાઓને ભાવે.
ઘણા માણસ બીજી છે.
આપણે બીજા તો બધા ટ્રાય કરી લીધી, બીજા પીઝાવાળા આવે પણ કાંઈ નથી એમાં કોઈ વસ્તુ.
હા,
પણ અહીંનું આ કંઈક સારું લાગે એમ ડોમિનોનું, ને રે બીજી ને સારું છે એમ, મજા આવે એવું છે.
ના બીજી
તે ઇંગ્લેન્ડવાળાના છોકરાઓને ખાસ વાત. બાકી અહીંના અંદર બીજે ભાવતા છે ને બીજે ભાવતું છે ઘણું, એ કહેતા હોય કે ફલાણું સારું ને કયો એલો કે આપણે મગાવ્યું તો મેરા કયો લેપિનો, લાપીનો, લાપીનો પીઝા, લાપીનો પીઝા તો અમે તો ખાધા ને નાખે જ અડધા દસ વેકરમાં છે.
લાપી મીરા લાપીનું જા વેકરામાં
આ રસ્તો એમાં જો અત્યારે જો લ્યો એમ ક્લીન કરે બધા, શું કામ કરે જો તમે એને વાત તમને કરું, કારણ કે જો આ પોલીસ જો અહીંયા બેઠી, જો અહીંયા ચોકી કરે ને, એટલે અહીંયા બધા જો આ બધા રોડમાં ઓલા સાટે દીધા, હા વ્હાઈટ વ્હાઈટ દેખાય તમને ડીડીટી.
જો ક્લીન થાય છે.
આમ આ બાજુ રાખ મીરા, સીધે સીધી સીધું રાખ. હા જો આ ડીડીટી સાટે દીધી અને ક્લીન કરી નાખ્યું, કારણ કે કાલે ઉપેન્દ્રભાઈ પટેલ અહીંના જે ચીફ મિનિસ્ટર છે Gujarat ના એ આવે, એટલે આ બધું રૂપાનું દેખાડવા માટે થઈને આ બધું કરે ને વાં માણસ સ્ટ્રગલ કરે ટ્રાફિક માટે ને મરે રહ્યા ત્યાં કોઈ ન ન કોઈ કોઈ નીતિ નિયમ કે કોઈ જાતના કોઈ જવા દેતા કંઈ ને અડધી અડધી કલાક પોણી પોણી કલાક સુધી ત્યાં એમાં હલવાઈ જાય ટ્રાફિકમાં, ત્યાં કોઈ ભાવી નથી પૂછતું.
કેમ કે અહીંયા
આજ પોલીસ ને આજ વસ્તુ ને આજ અહીંયા જુઓ ને આ બધું જો ક્લીન રૂપારું કરી નાખ્યું ને અહીંયા ચારેય બાજુ છે અહીંથી ઓલ the way Sudama ચોક સુધી પોલીસ ગોઠવી દીધી. એ પોલીસ ચોકી, પોલીસ બધી જગ્યાએ ચોકી કરે છે ને બધા ગેટ બધા એ ચારે બાજુના જે સ્ટ્રીટો છે એ બધી બંધ કરી દઈએ ને એવું બધું કર્યું, કારણ કે આ રૂપારું દેખાડવા માટે કે ભાઈ અમે જો કેવું છે મારું પોરબંદર. પણ પોરબંદરને અસલી જો જોવું હોય તો એ વાં જો જુબેલીથી ચાલુ કરવાનું all the way main road ઉપર છેઠ સુદામા ચોક સુધી જે આપણે છે આનંદ બેટ બેકરી, આપણે ખાદી ભંડાર, ત્યાં સુધી જોવો ને તો ખબર પડે કે કેવું છે. એટલે આવું છે બધું કામકાજ પોલિટિક્સનું.
એવું તો રહેવાનું છે, એવું તો રહેવાનું બધું.
હમ હા.